અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક સાથે છ જેટલા વૃક્ષોનું નિકંદનને લઈ પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. નોટીફાઈડ વિભાગ દ્વારા રોડની બાજુમાં ગ્રીન બેલ્ટના ભાગરૂપે વૃક્ષો વવાયા હતા. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટીફાઈડ વિભાગને રજૂઆત કરતા યોગ્ય જવાબ ન મળ્યો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આશાદીપ સોસાયટી નજીક એક સાથે છ જેટલા વૃક્ષોનું નિકંદન કોઈ ઈસમ દ્વારા કરવામાં આવતા સ્થાનિક રહીશો અને પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. એક તરફ એક વૃક્ષ મા કે નામના સંદેશ સાથે વૃક્ષો વાવવા ઉપર ભાર મૂકવામાં આવે છે, ત્યારે મધર્સ ડેના દિવસે જ સરકારના અભિયાન સામે પર્યાવરણના કુપુત્રો દ્વારા જ પર્યાવરણ નિકંદન કરતા હોય એમ વૃક્ષોનું નિકંદન કરી નાખવામાં આવ્યું હતું. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં આશાદીપ સોસાયટી નજીક આવેલા છ જેટલા વૃક્ષનું નિકંદન કરતા આ વિવાદ સર્જાયો છે. રોડની બાજુમાં ઉછરેલા લીલાછમ વૃક્ષો કાપી નાખવામાં આવતા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ ફિલ્ડ ઓફિસરે આ મામલે પૂછપરછ કરવામાં આવી હતી. આ વાતની જાણ ન હોવાનું તેમણે જણાવ્યું હતું. સમગ્ર મામલે અતુલ માકડિયાએ જણાવ્યું હતું કે નોટિફાઈડની ફરતી વાનને પૂછવામાં આવતા તેમણે પણ આ વાતની જાણ ન હોવાની વાત કહી હતી અને જે કોઈ ઈસમ દ્વારા પણ છ વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હોય તેના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા અને હું પ્રમુખ રમેશભાઈ પટેલ. આજે અહીંયા સરદાર પાર્ક પાસે આશાદીપ અ, સોસાયટી બાજુમાં છ ઝાડ કાપી નાખવામાં આવેલા છે, જે ધડમૂળથી કે એવા કોઈ હતા નહીં કે જે નડતરરૂપ હોય. અત્યારે સરકાર ઝાડ વાવવા માટેની પ્રેરિત કરે છે, બધાને ઘરે ઘરે ઝાડ વાવવાની કહે છે, ના લોકો કાપે છે. અમે નોટિફાઈડની ગાડીને પૂછ્યું તો નોટિફાઈડની ગાડી વાળા કઈ ખબર નથી. જી એને બધું જીબી વાળા કદાચ કાપ્યા છે. અમે જીબી ના સાહેબને ફોન કર્યો, જીબી ના સાહેબે એવું કીધું, અમે કોઈ ઝાડ કાપેલા નથી, આ ડિઝાસ્ટર કાપ્યા છે. ભાઈ, એવડા મોટા ક્યાં ઝાડ છે કે કોઈ ડિઝાસ્ટરને કાપવા પડે ને? ડિઝાસ્ટરે કોની મંજૂરી લઈને ઝાડ કાપ્યા છે? નાના નાના ઝાડ જે ભૂમકા જેવા હતા, નાના છોકરાને ભૂમકા જેવા હતા, માણસો નીચે ગાડી પાર્ક કરતા હતા, છાંયો હતો, એને કાપીને શું હાથમાં આવ્યું? છ ઝાડ કાપી નાખ્યા છે.